મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા ડેડિયાપાડા પ્રાંત કચેરીમાં થયેલા લાફાકાંડના કેસમાં પાંચ જુલાઈથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આ કેસ સંજય વસાવા દ્વારા દાખલ કરવામાં આવેલી પોલીસ ફરિયાદના આધારે નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે હવે આ કેસમાં એક આશ્ચર્યજનક વળાંક આવ્યો છે. આજે ચૈતર વસાવા બહાર આવ્યા અને સંજય વસાવા અંદર. મિત્રો, આવું અચાનક કેમ બન્યું? રાતોરાત બાજી કેમ પલટાઈ ગઈ? શું હોઈ શકે છે આ પાછળનું મુખ્ય કારણ? શું ખરેખર સંજય વસાવાને જેલ થઈ શકે છે? જો હા, તો કેવી રીતે? ચૈતર વસાવા પાસે એવા તે શું પુરાવા છે જેનાથી સંજય વસાવાને આટલા વર્ષની જેલ થઈ શકે છે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હાલમાં સંજય વસાવા જેલમાં નથી. તેઓ આ કેસમાં ફરિયાદી છે, આરોપી નહીં. જ્યાં સુધી તેમની સામે કોઈ ગુનાહિત કૃત્યનો આરોપ સાબિત ન થાય ત્યાં સુધી તેમને જેલ થવાની શક્યતા નથી. જોકે ચૈતર વસાવાના સમર્થકો અને આમ આદમી પાર્ટીના નેતાઓ આ કેસને રાજકીય કિન્નાખોરી ગણાવી રહ્યા છે અને સંજય વસાવા પર ખોટી રીતે ફરિયાદ દાખલ કરવાનો આરોપ લગાવી રહ્યા છે. ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવાએ જણાવ્યું હતું કે સંજય વસાવા પાસે કોઈ પુરાવા નથી અને સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરવામાં આવ્યા નથી. જો ભવિષ્યમાં આ કેસમાં કોઈ નવા તથ્યો સામે આવે અથવા સંજય વસાવા દ્વારા કોઈ ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવ્યું હોવાનું સાબિત થાય તો કાયદાકીય પ્રક્રિયા મુજબ તેમની સામે કાર્યવાહી થઈ શકે છે, પરંતુ હાલની સ્થિતિએ તેઓ માત્ર ફરિયાદી છે. જો સીસીટીવી ફૂટેજ સામે આવે તો શું થશે? મિત્રો, ચૈતર વસાવા લાફાકાંડ કેસમાં સીસીટીવી ફૂટેજનું જાહેર થવું એ કેસમાં ખૂબ જ મહત્વપૂર્ણ વળાંક લાવી શકે છે. પહેલું, સંજય વસાવા પર સંભવિત અસર. મિત્રો, જો સીસીટીવી ફૂટેજ સ્પષ્ટપણે દર્શાવે કે સંજય વસાવા દ્વારા કરવામાં આવેલી ફરિયાદ ખોટી હતી અથવા તેમણે ઘટનાને ખોટી રીતે રજૂ કરી હતી, તો તેમની સામે આઈપીસીની કલમ એકસો બ્યાસી ખોટી માહિતી આપવી અથવા કલમ બસો અગિયાર ગુનો કરવાના ઈરાદાથી ખોટો આરોપ લગાવવો, આ બંને કલમો હેઠળ કાર્યવાહી થઈ શકે છે. આનાથી તેમને પણ જેલ થઈ શકે છે અથવા દંડ થઈ શકે છે. નિર્દોષતા સાબિત કરવામાં મદદ. મિત્રો, જો ફૂટેજમાં ચૈતર વસાવા નિર્દોષ જણાય અથવા ઘટના સંજય વસાવાની ફરિયાદથી વિપરીત હોય તો તેમની નિર્દોષતા સાબિત કરવામાં મદદરૂપ થઈ શકે છે. ખોટી ફરિયાદ સાબિત કરવામાં મદદ. મિત્રો, જો ફૂટેજ સંજય વસાવાની ફરિયાદને ખોટી સાબિત કરે તો તેમની સામે ખોટી ફરિયાદ દાખલ કરવા બદલ કાર્યવાહી થઈ શકે છે. કાનૂની પ્રક્રિયા પર અસર. મિત્રો, જો ફૂટેજમાં સ્પષ્ટ પુરાવા મળે તો કેસની દિશા બદલાઈ શકે છે. વસાવાને જામીન મળવાની શક્યતા પણ વધી શકે છે અથવા કેસ ઝડપથી ઉકેલાઈ શકે છે.
અદાલતનો નિર્ણય. મિત્રો, કોર્ટ સીસીટીવી ફૂટેજને એક મહત્વપૂર્ણ પુરાવા તરીકે ધ્યાનમાં લેશે. જો તે સ્પષ્ટ હોય અથવા તેમાં ચેડા ન થયા હોય તો તેની માન્યતા પર સવાલ ઉઠી શકે છે, પરંતુ જો તે સ્પષ્ટ અને અસલ હોય તો નિર્ણાયક સાબિત થઈ શકે છે. સામાજિક અને રાજકીય અસર. મિત્રો, જો ફૂટેજ જાહેર થાય અને તેમાં કોઈ પક્ષ ખોટો સાબિત થાય તો તેની સામાજિક અને રાજકીય અસર પણ જોઈ શકાય છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ચાલી રહેલા રાજકીય ઘર્ષણમાં આ ફૂટેજ ખૂબ જ મહત્વના બની શકે છે.